થોડાક દિવસ પહેલા banaskantha માં પૂરની સ્થિતિનું નિર્માણ થયું હતું. મોટા પ્રમાણમાં ખેડૂતોને પાયમાલી સહન કરવાનો વારો આવ્યો છે ને આ જે પૂરની સ્થિતિના પગલે ત્યાં રાજકારણ પણ ગરમાયું હતું. કોંગ્રેસ અને ભાજપના નેતાઓની ફોજ પણ ત્યાં ઉતરી હતી. એકબીજા ઉપર આરોપ પ્રત્યારોપ કરતા જોવા મળ્યા હતા. મુખ્યમંત્રી bhupendra patel પણ લોકો વચ્ચે ગયા હતા, પરંતુ જે કેશડોલ બાબતે હવે સાંસદ ગેનીબેન ઠાકોરે મુખ્યમંત્રી સામે સવાલ ઉઠાવ્યા અને શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક સમય પહેલા banaskantha માં એટલો વરસાદ વરસ્યો કે પૂરની સ્થિતિનું નિર્માણ થઈ ગયું. પૂરના પાણીના કારણે લોકોને લાખો રૂપિયાનું નુકસાનીનો સામનો કરવો પડ્યો. ખેડૂતોની ખેતી તબાહ થઈ ગઈ ને લોકોને રાતે પાણી રડવાનો વારો આવ્યો. આ ઘટનામાં રાજકારણીઓ પણ મેદાને જોવા મળ્યા હતા. કોંગ્રેસના નેતા હોય કે ભાજપના નેતા હોય, તે તમામે તમામ લોકો છે ત્યાં લોકો વચ્ચે પહોંચ્યા, પરંતુ તેમણે રાજકારણ ચાલુ રાખ્યું, એકબીજા ઉપર આરોપ પ્રત્યારોપ કરવાની શરૂઆત ચાલુ રાખી. આ ઘટનાના સંદર્ભમાં થોડાક સમય પહેલા ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel પણ banaskanthaના પૂરગ્રસ્ત વિસ્તારની મુલાકાતે પહોંચ્યા હતા. તેમણે ત્યાંના સ્થાનિક લોકો સાથે ચર્ચા કરી હતી અને જે નુકસાની છે તેમને વળતર ચૂકવવામાં આવશે તેવું આશ્વાસન અને ખાતરી પણ આપી હતી. પરંતુ આ સંદર્ભમાં હવે સાંસદ ગેનીબેન ઠાકોરે જે banaskanthaમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું અને જે કેશડોલ ચૂકવવામાં આવી છે તે મામલે કેટલાક સવાલ ઉઠાવ્યા છે ને કહ્યું છે કે એક તરફ મુખ્યમંત્રી banaskanthaમાં આવે છે અને સહાયની વાત કરે છે, પરંતુ banaskanthaમાં આવ્યા બાદ પણ મુખ્યમંત્રી જે આશા અપેક્ષાઓ હતી લોકોને તે ઠગારી નીવડી છે. પહેલા તો banaskanthaના સાંસદને સાંભળીએ, તેઓ શું કહી રહ્યા છે.
વર્તમાન સમયની અંદર સુઈગામ કે આ તાલુકાઓમાં ભારે વરસાદના કારણે જે ખેડૂતોને અને ત્યાંના સ્થાનિક લોકોને, પશુપાલકોને મોટા પ્રમાણમાં નુકસાન થયું. મુખ્યમંત્રી આવ્યા ત્યારે ખૂબ લોકોને આશા અપેક્ષા હતી કે કંઈક સરકાર માવતર છે અને સારું ચૂકવણું કરશે અને મદદ કરશે, પણ એ બધી આશા ઠગારી નીવડી. માત્ર પરિવારમાં 7-8 જણા રહેતા હોય અને 2 જણાને કેશ ડોલ, એ પણ મનરેગાના રૂલ્સ પ્રમાણે 200 કે 300, પ્રાઇવેટ તમે મજૂરીએ જો તો પણ રોજના 500 રૂપિયા મળે છે. એટલે ત્યાંના જે ગરીબોની કેશ ડોલની અંદર મસ્કરી સરકારે કરી. હજારોની સંખ્યામાં ત્યાં પશુધન છે, એને ઘાસચારાની કે વ્યવસ્થા જે કરવી જોઈએ એ હજી આજ સુધી જે પ્રમાણમાં એમની ડિમાન્ડ છે એ પ્રમાણે નથી થઈ. ખેડૂતોને જમીન ધોવાણની ચૂકવણા માટેની હાય કે નાયને એના જ રૂલ્સ આજે 7 કે 8 દાડા થયા, પણ હજી સુધી એના જે જાહેર કરવા જોઈએ અને મદદ કરવી જોઈએ એ ન થઈ. આ પણ એક વાસ્તવિકતા છે. બીજું, રોયલ્ટીનો મુદ્દો મુખ્ય.
આપણે સાંભળીએ સાંસદ ગેનીબેન ઠાકોરને, તેમણે સહાય પેટે જે banaskantha ના લોકોને આર્થિક પાયમાલીનો સામનો કરવો પડી રહ્યો છે તેમાં સરકાર યોગ્ય પગલાં લે અને તેમને સારી સહાય ચૂકવવામાં આવે, જેના કારણે તેઓ પગભર બને તે પ્રકારની માંગ કરી છે. ત્યારે જોવાનું રહ્યું કે આ મામલે ગાંધીનગરથી કોઈ આદેશ છૂટે કે છે કે કેમ, અને જે પૂરગ્રસ્ત લોકો છે જેમણે પોતાનું બધું ગુમાવી દીધું છે આમાં, તેમને પગભર બનાવવા માટે સરકાર શું જાહેરાત કરે છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.